સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈડરના ચડાસણા ગામમાં રહેણાંક મકાનમાં ગેસ બોટલમાં આગ, પરિવારનો આબાદ બચાવ, મોટી દુર્ઘટના ટળી. સાબરકાંઠાના ઈડર તાલુકાના ચડાસણા ગામમાંથી સવારે ભયજનક ઘટના સામે આવી છે. ગામના એક રહેણાંક મકાનમાં અચાનક ગેસની બોટલમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને આખો પરિવાર સુરક્ષિત બચી ગયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર, સવારે ગેસ વાપરતી વેળાએ અચાનક બોટલમાં આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાથી ઘરમાં રહેલ સભ્યો હડકંપમાં આવી ગયા હતા. તેમ છતાં સમય સૂચકતા અને સ્થળ પર હાજર લોકોએ તરત કાર્યવાહી કરતા મોટી દુર્ઘટના ટળી હતી. આગના કારણે મકાનમાં રહેલો દૈનિક વપરાશનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટૂંક સમયમાં જ આગ પર કાબૂ મેળવી લીધો હતો. હાલમાં ગેસ બોટલમાં આગ લાગવાનું ચોક્કસ કારણ અકબંધ છે અને આગ શા કારણે લાગી તે અંગે તપાસ ચાલુ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.